નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી રેલવે સ્ટેશન પર જનતા રેડનો વિડીયો વાયરલ. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં મુસાફરોએ બુટલેગરને ઝડપી પાડ્યો, દારૂની બોટલો ફોડી પ્લેટફોર્મ પર ભારે હોબાળો મચાવ્યો. નવસારી રેલવે સ્ટેશન પર તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ દારૂની હેરાફેરી ઝડપાઈ હતી. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાંથી મુસાફરોએ દારૂની હેરાફેરી કરતા બુટલેગરને પકડી પાડ્યો હતો. મુસાફરોએ આરોપીને ટ્રેનમાંથી બહાર કાઢી પ્લેટફોર્મ પર લાવ્યા હતા, જ્યાં તેમણે દારૂની બોટલો પર ફોડી નાખી હતી. રેલવે સ્ટેશન પર જનતા રેડ કરવામાં આવી હતી. મુસાફરોએ બુટલેગરને ઝડપી દારૂની બોટલો ફોડી નાખી હતી, જે દરમિયાન પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. આ ઘટનાએ પ્લેટફોર્મ પર ભારે હોબાળો મચાવ્યો હતો. આરપીએફ અને જીઆરપીએફની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મુસાફરોએ આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નવસારી રેલવે સ્ટેશન પર આ પ્રકારની ઘટનાઓ પહેલાં પણ બની ચૂકી છે, જ્યાં મુસાફરોએ બુટલેગર્સને પકડીને પોલીસને સોંપ્યા છે. Patvi Gujarati News reporter Rashid Bhana.